નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે અઠાવીસ દસ બે હજાર પચ્ચીસ ને મંગળવારનું રાશિફળ મેષ રાશિફળ તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ મુદ્દે પણ મધ્યપ સલાહ મળી શકે છે જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે રોજે રોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ પણ જો તમે કામ કરી રહે હો તો તમારે બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો આજે તમે કોઈ કારણ વગર કેતાલાક લોકો સાથે ઝઘડી શકો છો પરિસ્થિતિ આજે તમારી ધારણા મુજબ કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો ઉપાય મજબૂત પ્રેમ સંબંધો બનાવવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરો વૃષભ રાશિફળ તમારું સૌથી પ્રિય સપનું સાપાર થશે પણ તમારો આવેશ કાબૂમાં રાખજો કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે પોતાના જીવનસાથી જોડે ધન સંબંધી કોઈ બાબતને લઈ ઝઘડો થઈ શકે છે જો કે તમે તમારા શાંત સ્વભાવથી બધું ઠીક કરી દેશો તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે તમારા બોસ નોંધ લે એ પૂર્વે બાકી રહેલા કાર્ય પૂરા કરો ખાલી સમયનું તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નહીં થયા હતા આજે તમને અનુભવતી થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્ત્વ કેટલું છે ઉપાય તમારા વ્યવસાયિક જીવનને સમૃદ્ધ કરવા માટે ભગવાન ગણેશને દુર્વાઘાસ અર્પિત કરો મિથુન રાશિફળ તમારું અવિચારી વર્તન પત્ની સાથેના સંબંધો બગાડી શકે છે કંઈ પણ કરતાં પહેલાં તમારા વર્તનના પ્રત્યાઘાતો વિશે વિચારજો શક્ય હોય તો તમારો મૂળ બદલવા ક્યાંક બહાર જતા રહો આ રાશિના અમુક લોકોને પોતાના સંતાનથી આર્થિક લાભ થવાની શક્યતા છે આજે તમને પોતાના સંતાન પર ગર્વ અનુભવ થશે પરિવારના સભ્યોની મદદ તમારી જરૂરિયાતોનું ધ્યાન રાખશે જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો નોકરી કરનારાઓને તેમની હાલની સિદ્ધિઓ બદલ તેમને સહકર્મચારીઓ બિરદાવશે તથા સહકાર આપશે જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતાને માટે સમય મળી શકે છે પરંતુ ઘરે પાછા આવતા કોઈ પણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો પ્રેમાલાપ તેના શ્રેષ્ઠમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો ઉપાય નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો પોતાનાના ગજવાનમાં રાખો અર્ક રાશિફળ તમારી પીવાની આદતથી મુક્ત થવા માટે આજે ખૂબ જશ શુકનવંતો દિવસ છે આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા તમારા વ્યક્તિગત મોરચે મહત્વની ઘટના બનશે જે તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાળશે ચિંતા ન કરો સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાળશે ચિંતા ન કરો સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે ઉપાય સ્વસ્થ વિત્તીય જીવન માટે અનામિકામાં સ્વર્ણ પહેરો સિંહ રાશિફલ તમારી માટે કોઈ કામ કરવા માટે લોકો પર દબાણ લાવશો નહીં કે તેમને એવું કરવાની ફરજ પણ પાડશો નહીં अन्योनी जरूरिया तथा हितों संदर्भ में विचारो एना अनहद आनंद मिले आत सारी रीते समझ लो कि दुखना समय में संचित धन्ज काम आज आजना दिवस धन संचय करने विचार बनावो खुशखुशाल ऊर्जा सभर मूड में तरह आनंदी स्वभाव तारी आसपासना खुशी तथा आनंद लाशे दरेक वस्तु पर प्रेम बतावो योग्य नहीं આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે સમય કામ નાણાં મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે બધું જ એકમેકમાં સમાયેલું જણાશે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસો સમય મળી રહેવો વાનો જણાય છે ઉપાય ઓમ શન શનૈશ્ચરાય નમઃનો અગિયાર વખત જાપ કરો કન્યા રાશિફળ બિનજરૂરી વિચારોને તમારા મગજમાં સ્થાન જમાવવા ન દો શાંતતા તાણમુક્ત રહેવાનો પ્રયાસ કરો એ તમને માનસિક દ્રઢતા બક્ષેશે આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધનલાભ થવાની શક્યતા છે આજે તમને જે ફાઝલ સમય મળે તેનો લાભ લો અને તમારા પરિવારના સભ્યો સાથે પ્રેમભર્યો સમય વિતાવો તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂળ કદાચ વ્યગ્ર થઈ શકે છે તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ જો તમે સમાજથી અલગ થશો તો તમને જર્યું હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે ઉપાય તમારા પ્રેમી પ્રેમિકાને વાદળી ફૂડ ભેંટ કરવાથી પ્રેમ સંબંધો મજબૂત થશે તુલા રાશિફળ તમારી શક્તિને પુનઃપ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે તમારે તમારી સાચી ક્ષમતા વિશે સમજવું રહી કેમ કે તમે દ્રઢતામાં પાછળ નથી પડતા પણ ઈચ્છાશક્તિમાં પડો છો જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે શાળામાં અભ્યાસમાં રસના અભાવે બાળકો પટલીક નિરાશા સર્જે છે તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીતા નહીં આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતાને માટે સમય મળી શકે છે પરંતુ ઘરે પાછા આવતા કોઈપણ કામને કારણ તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝરડો અટકી શકે છે કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં ઉપાય પોતાના દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને સામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો વૃશ્ચિક રાશફલ આનંદથી ભરેલો સારો દિવસ તમારા માત્ર પક્ષથી આજ તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે અમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી હાસ્યનો કોઈ અવાજ નથી હૃદય પણ થડકો ચૂકી ગયું છે કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો તમારી બૌદ્ધિક શક્તિનો ઉપયોગ તમારા લાભ માટે કરો આ બાબત તમને તમારા વ્યાવસાયિક પ્રોજેક્ટ્સ પૂરા કરવામાં તથા નવા વિચારો આપવામાં મદદરૂપ થશે આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી તમારા જીવનસાથીની તબિયત બગડતી તબિયતને કસારણે તમે આજે તાન હેઠળ રહેશો ઉપાય પ્રેમીઓ જોડેના સંબંધો પાલતુ કૂતરાઓની દેખભાળ કરીને મજબૂત કરી શકાય છે ફળ સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમા ઘરમાં ફિલ્મ અથવા ડીનર તમને નિરાંત આવવા તથા અદભુત મૂડમાં લાવી મૂકશે આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકરો આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે સાંજનું સારું ભોજન તથા રાતની સારી ઊંઘ આજે તમારા લગ્નજીવનમાં આવવાની અપેક્ષા રખાય છે ઉપાય પોતાના પ્રેમજીવનને વધુ પરિપૂર્ણ બનાવવા માટે દસ વર્ષથી નાની છોકરીને પ્રેમ સ્નેહ ધ્યાન ભેટ અને ઉપહારો આપો મકર રાશિફળ માનસિક તાણ જતાં સ્વાસ્થ્ય સારું રહેશે તમારી કોઈ જૂની બીમારી તમે આજે હેરાન કરી શકે છે જેના લીધે તમારે હોસ્પિટલ જવું પડી શકે છે અને તમારું ઘણું ધનપન ખર્ચ થઈ શકે છે લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે તમારા જીવનસાથી આજે તમારી માટે કશુંક ખાસ કરશે ઉપાય લોત અશુદ્ધ ખાંડ અને સ્પષ્ટ માખણ નરિયની વચ્ચે મૂકી વધતા બેંક બેલેન્સ માટે પીપલ વૃક્ષની હેઠળ રાખો કુંભ રાશિફળ આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે જે તમને બિચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમારી માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે આજના દિવસને ખાસ બનાવવા માટે તમારા પરિવાર સાથે સાંજે કેન્ડલ લાઇટ ડિનર માણો રોજેરોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો આજે આમના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે આજે તમે તમારા કામથી આરામ લઈને તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરી શકો છો આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે ઉપાય સાગો સ્વાસ્થ્ય સાચવવાના માટે છોડ અથવા ઝાડના અંકુર અથવા અંકુરોને પાળવા ના દો કેમ કે બૃહસ્પતિ ગ્રહ ભગવાન બ્રહ્માનું સ્વરૂપ છે મીન રાશિફળ તમારી જાતને આજે તમે સામાન્યપણે તમે હો છો એના કરતાં ઓછા ઊર્જાવાન મહેસૂસ કરશો વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો ના નાખતા થોડોક આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સોએ ટૂંકા ગાળાનો ગાણ પણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે તેમનું વેવેશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્રોત દેખાશે હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો ઉપાય સારા સ્વાસ્થ્ય લાભો પ્રાપ્ત કરવા માટે સફેદ ફૂલવાળા છોડ ઉગાવીને તેમનું પાલન કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાળનું રાશિફળ વીડિયો જોવા મળે જય